જૂનાગઢના સક્કરબાગમાં પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. શિયાળામાં પ્રાણીઓને યોગ્ય વાતાવરણ મળી રહે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રાણીઓને મશાલથી ઠંડીમાં રક્ષણ મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રીન શેડ હીટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કૃત્રિમ પથ્થરો અને ઝાડના છાયા બનાવી અને કુદરતી વાતાવરણની અનુભૂતિ કરાવવામાં આવી રહી છે. શારીરિક કસરતો અને તણાવમાંથી મુક્તિ માટે લાકડાના દંડા પણ ઉપલબ્ધ કરાયા છે. હરવા ફરવા માટે વધારાની જગ્યા પણ બનાવવામાં આવી છે. તો પક્ષીઓ માટે માળા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. શિયાળાની કઠોર ઠંડી વચ્ચે પણ કુદરતી વાતાવરણ જેવો અહેસાસ અહીં તેમને મળી રહ્યો છે.
આ જે પાંજરાઓ હોય છે ખુલ્લા જ હોય છે તમામ, અને એમાં વિવિધ ઋતુઓનો અલગ અલગ મતલબ પ્રભાવ થતો હોય છે. તો કેપ્ટિવમાં આપણે જ્યાં એને લિમિટેડ એરિયામાં રાખવા છે તો એ ટાઈમે આપણે એને સપોર્ટિંગ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરશું. જેમ કે શિયાળાની ઋતુ છે તો એને ઠંડી બહુ વધારે ના લાગી જાય એના માટે થઈને, આમ તો કુદરત છે એ નેચરલી જે એનિમલ્સ છે ને એને ફર આવી જતો હોય છે શિયાળામાં. તો અહીંયા આપણે એડિશનલી એવું કરીએ છીએ કે એમાં ગ્રીન નેટનો શેડ બનાવીએ છીએ કે જેથી એને ડાયરેક્ટ પવન ના લાગે. એનું જે નાઇટ શેલ્ટર છે એની અંદર આપણે થોડું ખુલ્લું રાખીએ છીએ કે જેનાથી રાત્રે એમને ત્યાં ગરમી હુંફાળું વાતાવરણ મળી શકે. આ સિવાય જે એનું ફૂડ હોય છે, મેઇનલી કેવું છે, સસ્તન પ્રાણીઓ જે બધા હોય છે તો એની અંદર ઇન્ટરનલ મેટાબોલિઝમના લીધે હીટ જનરેટ, મતલબ ગરમી જનરેટ કરતો હોય છે. તો એમના ફૂડમાં આપણે ક્વોન્ટિટીમાં વધારો કરી દઈએ છીએ કે વધારે ફૂડ લેશે તો એનું મેટાબોલિઝમ વધારે એક્ટિવેટ રહેશે ને એને ઇન્ટરનલ ગરમી એની મળી રહેશે.